સદગુરુ મહારાજ. હરે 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 કરતા તો હર્ષ કર, જીવ બડે અબોધ. પારસ લાગ્યો પ્રગટ તુને, તન માનવ તું. તો સદગુરુએ નિવાજ્યા આપ્યા અમર બોધ. શીતલ સાયા શબ્દની હંસા કરે ના કિલો. તો પ્રેમ વિના પાવે નહીં, હુનર કરો ભલે હજાર. તુલસી કહે તો ભગતિ કર પાતાલ મેં, પ્રગટ હોય આકાશ. દાબી દુબી ના રહે કસ્તુરી નિવાસ. તો ભગતિ કહે હું ભાવને ભૂખી, જોતે જુગો જુગવાટ. આ જોતા જોતા અમને મળ્યા મહાસાગર મોતી. આહલે ભરવાને પાણી રે, મને બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની.
આહાલે ભરવાને પાણી રે મને બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની. છોડી રે પિયરિયું, છોડી રે પિયરિયું, મારે જાવું સાસરીએ. છોડી રે પિયરિયું, મારે જાવું સાસરીએ, સાસરીએ. હે માતે શરમ મને સાની રે મને બોલાવે સદગુરુ જ્ઞાની. આહાલે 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 ભરવાને પાણી રે મને બોલાવે સદગુરુ જ્ઞાની. ઈંગલાને પિંગલાનો માર્ગ મેલીને, ઈંગલાને પિંગલાનો માર્ગ મેલીને, મેલીને સૂક્ષ્મણા માર્ગે જવાની રે મને, સૂક્ષ્મણા માર્ગે જવાની રે મને બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની. આહાલે ભરવાને પાણી રે મને બોલાવે સદગુરુ જ્ઞાની.
હવે રે પિયુજી વિના ઘડી નવ સાલે. ઓ હવે રે પિયુજી વિના ઘડી નવ સાલે, નવ સાલે. મારી વીતી જાય છે જવાની રે મને, મારી વીતી જાય છે જવાની રે મને, બોલાવે સદગુરુ જ્ઞાની. આહાલે ભરવાને પાણી રે મને, બોલાવે સદગુરુ જ્ઞાની. ગગન રે મંડળમાં ઉન્મુખ કો, ગગન રે મંડળમાં ઉન્મુખ કો, એ માતે ભર્યા છે અમૃત પાણી રે મને, એ માતે ભર્યા છે અમૃત પાણી રે મને, બોલાવે સદગુરુ જ્ઞાની. આહાલે આહાલે ભરવાને પાણી રે મને, બોલાવે સદગુરુ જ્ઞાની.
અધર તખત પર ગુરુજી બિરાજે, ઓ અધર તખત પર મારા ગુરુજી બિરાજે બિરાજે. પૂરે મળે છે એંધાણી રે મને, આવી પૂરી મળી ગઈ એંધાણી રે મને, બોલાવે સદગુરુ જ્ઞાની. આહાલે ભરવાને પાણી રે મને, બોલાવે સદગુરુ જ્ઞાની. દાસ રે સતારને ગુરુ મળ્યા જ્ઞાની, દાસ રે સતારને ગુરુ મળ્યા જ્ઞાની જ્ઞાની. એણે વાતો બતાવે સાની સાની રે મને, વાતો બતાવે સાની સાની રે મને, બોલાવે સદગુરુ જ્ઞાની. આહાલે ભરવાને પાણી રે મને, બોલાવે સદગુરુ જ્ઞાની. એવા રસીલા નયન બે બીજે હવે જવાય ક્યાં, ઋણી બનીને આપના બીજે હવે ઘવાય ક્યાં, એવા રસીલા નયન બેન. જોજો અમારી પ્રીતડી અંત સુધી નિભાવજો, અંત સુધી નિભાવજો. જોજો અમારી પ્રીતડી અંત સુધી નિભાવજો, અંત સુધી નિભાવજો. દ્વાર તમારો છોડીને હો, દ્વાર તમારો છોડીને દીવાના દિલડા જાય ક્યાં, એવા રસીલા નયન બેન. પ્યાછી તમારા પ્રેમના આવી ઊભા છે બારણે, આવી ઊભા છે બારણે. પ્યાથી તમારા પ્રેમના આવી ઊભા છે બારણે, આવી ઊભા છે બારણે. પ્રેમ સુરા બિન હે સનમ હો, પ્રેમ સુરા બિન હે સનમ, પ્યાસે હૃદય ધરાય ક્યાં, એવા રસીલા નયન બેન.
તમારો મારા હૃદયમાં વાસ છે, સર્વ સ્થળે એનો પ્રકાશ છે, સર્વ સ્થળે પ્રકાશ છે. તમારો હૃદયમાં પ્રભુ વાસ છે, સર્વ સ્થળે પ્રકાશ છે, સર્વ સ્થળે એનો પ્રકાશ છે. ગેબી અવાજ થાય કે ગેબી અવાજ થાય કે દ્વારે દ્વારે અથડાય ક્યાં, એવા રચેલા નયન બે, એવા રચેલા નયન બે. જોયું મેં જગે ફરી ફરીને, પાછે મળ્યા છો શ્રી હરિ, પાછે મળ્યા છો શ્રી હરિ. જોયું મેં જગે ફરી ફરી, પાછે મળ્યા છો શ્રી હરિ, પાછે મળ્યા છો શ્રી હરિ. જ્ઞાની ગુરુ મળ્યા વિના હો હો, જ્ઞાની ગુરુ મળ્યા વિના સતાર યોગ થાય ક્યાં, એવા રચેલા નયન બે, એવા રચેલા નયન બે. વહેમ ભૂલે પ્રેમમાં ભરપૂર થાતો જાવ છું, શસ્ત્ર અહિંસક શસ્ત્રધારે મશહૂર થાતો જાવ છું. પ્રેમ ભૂલી પ્રેમમાં. પ્રેમ પંથે ચાલતા આત્મ બને પરમાત્મા, આત્મ બને પરમાત્મા. પ્રેમ પંથે હાલતા આત્મ બને પરમાત્મા, આત્મ બને પરમાત્મા. એવા વિચારથી એ વિચારે વહેમથી હું દૂર થાતો જાવ છું. વહેમ ભૂલે પ્રેમમાં, વહેમ ભૂલે પ્રેમમાં. પ્રેમમય બને પ્રેમમય બને પ્રભુની માળા જપો, પ્રભુની માળા જપો. ભક્તના ઉપનામથી હો હો હો, ભક્તના ઉપનામથી મશહૂર થાતો જાવ છું. વેમ ભૂલે પ્રેમમાં.
એક સતના નૂરથી આ વિશ્વની છે ભાઈ ઉત્પત્તિ, વિશ્વની છે ઉત્પત્તિ. એક સતના નૂરથી વિશ્વની છે ઉત્પત્તિ, વિશ્વની છે ઉત્પત્તિ. નૂરમાં હું લય થાવ હો, નૂરમાં હું નૂર થાવ, નૂર થાતો જાવ છું. વહેમ ભૂલે પ્રેમમાં મશહૂર થાતો જાવ છું. વહેમ ભૂલે પ્રેમમાં. સે અમીમય સદગુરુની આખડી.